દીકરો પ્રેમ કરે તો પ્રેમ અને દીકરી પ્રેમ કરે તો વેમ, એવું આ સમાજની અંદર થઈ રહ્યું છે. જ્યારે કોઈ દીકરો કોઈની દીકરી અને ભગાડી અને ઘરે લાવે છે ત્યારે ઘરમાં રહેલી તેની બેન એટલે કે દીકરી બધું જોતી જ હોય છે. એટલે કે દીકરો પ્રેમ કરે છે ત્યારે ઘરની અંદર ખૂબ જ ખુશ થાય છે કે અમારો દીકરો આજ આ દીકરીને લગ્ન કરી અને લઈ આવ્યો છે. જે લોકો સાથે આપણે બોલતા ન હોય ને એની ઘરે પણ બેસવા જઈએ છીએ અને બેસી અને કહે છે, અમે અમારો દીકરો આ દીકરાની વહુને લઈ આવ્યો છે. તો જ્યારે દીકરો પ્રેમ કરી અને કોઈની દીકરીને ભગાડી અને ઘરમાં લાવે છે ત્યારે એની સાથે રહેલી એની બેન આ બધું જોતી જ હોય છે. અને જ્યારે આ દીકરો પ્રેમ કરી અને કોઈને લાવે છે ત્યારે પ્રેમ કહેવાય અને એની એ જ ઘરમાં રહેલી જ્યારે દીકરી કોઈ સાથે ભાગી ગઈ છે ત્યારે તેની ઉપર એવું કહેવામાં આવે છે કે આ તો અમારું નાક ડૂબાડ્યું, આ તો હાવ કહેવાય કે અમારે સમાજમાં જોવા જેવું ન રહ્યું. અને એની ઉપર જાત જાતના પ્રશ્નો કરવામાં આવે છે. દીકરીને એટલી વિનોણી કરવામાં આવે છે કે આ શું કર્યું, પણ એ દીકરી શીખી હતી ક્યાંથી? જ્યારે દીકરો પોતાનો ભાઈ જ્યારે કોઈની દીકરીને ભગાડીને લાવ્યો હતો ત્યારે ઘરમાં રહેલી દીકરી બધું શીખી હતી. અને આ જ વસ્તુ જ્યારે શીખી હતી ત્યારે કોઈના મા બાપે એમને શીખવ્યું નહોતું કે જ્યારે તમને કોઈ પાત્ર પસંદ આવે છે ત્યારે તમે પહેલાં તેના લાયક બનો. જ્યારે દીકરો ઘરની અંદર કોઈ દીકરી અને ભગાડીને લાવ્યો હોય ત્યારે દીકરાને પણ કહેવાની જરૂર હતી કે બેટા રહેવા દે, આ વસ્તુ ત્યારે નથી કરવી, અત્યારે તું પહેલાં તેના લાયક બન. એટલે કે એ દીકરી જેને ભગાડીને લાવે છે તેના લાયક બન, તેના માતા પિતાને લાયક બન, તેની માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ જઈ અને આ વસ્તુ તું ના કર. જો આવું વસ્તુ તમે તમારા દીકરાને શીખવાડી હોત તો ઘરમાં રહેલી દીકરી પણ 100% આ જ રીતે શીખી શકત. એને ભાગતા પહેલાં પણ વિચાર કરત. અને જ્યારે દીકરો આ વસ્તુ શીખી અને દીકરો દીકરીને લાયક બની જાત અને જ્યારે એના માતા પિતાને કહે દીકરીના કે હું આને પ્રેમ કરું છું અને મારે લગ્ન કરવા છે, તો કોઈ પણ માતા પિતા એવા નહીં હોય કે એને લાયક બન્યા પછી કોઈ ના પાડશે. લાયક બનવું એટલે કે સારામાં સારી નોકરી કરવી, સારામાં સારી પોતાની રોજીરોટી કમાવી અને સારામાં સારી રીતે સાચવી શકે અને રહી શકે એવો આશરો બનાવી અને દીકરીને લાયક બને અને પછી જો કોઈને કહે કે આવી રીતે હું આને પ્રેમ કરું છું અને લાવવું છે, તો કોઈના માતા પિતા પણ 100% ના નહીં પાડે. કારણ કે દીકરીના ભવિષ્ય માટે માતા પિતા એક સારો વ્યક્તિ જ ગોતતા હોય છે. એટલે કે જો આવી રીતે ઘરની અંદર દરેક માતા પિતા પોતાના દીકરાઓને પણ જો આવી રીતની શિખામણ આપશે તો દીકરીઓ પણ ભાગતા પહેલાં એકવાર જરૂરથી વિચાર કરશે. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.